આજ રોજ અમે ડભોઈ મેડિકલ એસોસિએશન અને ડભોઈ મેડિકલ યુનિયનના સર્વે ડૉક્ટર મિત્રો અહીંયા એકત્રિત થયા હતા પ્રભુદાસ મેડિકલ હોલમાં. ત્યાંથી અમે આગળ સેવા સદનમાં એસડીએમ સાહેબને, પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ કે જે તારીખ 9 ઓગસ્ટના રોજ જે ઘટના બની હતી કલકત્તા આરજીકર મેડિકલ કોલેજમાં, ત્યાં આગળ ડૉક્ટર અભયા કરીને એક મહિલા તબીબ હતા, તેમની ઘાતકી રીતે હત્યા અને બળાત્કાર કરવામાં આવ્યો હતો અને એનો વિરોધ કરવા માટે અમે લોકો અહીં આગળ એકત્રિત થયા છીએ. અને આ પ્રકારની ઘટના આગળ જતાં ના બને, એની સુરક્ષા રાખવામાં આવે એના માટે અમે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જે પણ હોય એમને તાકીદ કરીએ છીએ. એનો જે કાયદો ઘડવાનો હોય એ ઘડે અને ડૉક્ટરોની જે સુરક્ષા છે એનો મેઇન પ્રશ્ન છે. એટલે એ પ્રશ્ન, મુખ્ય પ્રશ્ન જે છે એ તમે એનો સોલ્યુશન લાવો તાત્કાલિક.
આજે ડભોઈના જે તમામ તબીબો દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, કઈ રીતે?
અમે અહીં આગળ આજે 24 કલાક ડભોઈની જે જાહેર તમામ જનતા છે એની માફી માગીએ છીએ કે અમે 24 કલાક માટે જે ઓપીડીની સેવા જે ખરી ને એ અમે બંધ રાખીએ છીએ. હમણાં કોઈ પણ રેગ્યુલર જે પેશન્ટ હોય, ઓપીડીના પેશન્ટ હોય, એ જોવામાં નહીં આવે. 24 કલાક માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. સિવાય કે ઇમરજન્સી કેસીસ હોય, કેઝ્યુઅલ્ટીસ હોય તો એ જોવામાં આવશે, એના સિવાય કોઈ પણ રેગ્યુલર પેશન્ટ જોવામાં આવશે નહીં.